એક દિવસ એક વિચિત્ર ઘટના બની હતી. શ્રી રામકૃષ્ણ સમાધિ અવસ્થામાં સ્થિર થઈને ઊભા હતા. છોટો નરેન ત્યાં હાજર હતો. શ્રી રામકૃષ્ણ કદાચ પડી જશે એવી બીકથી તે તેમને ઝાલી રાખવાને ઉઠ્યો, પણ જેવો તેણે સ્પર્શ કર્યો કે તરત જ શ્રી રામકૃષ્ણએ વેદનાની ચીસ પાડી. અગાઉ તો અનેક વખત છોટા નરેને શ્રી રામકૃષ્ણને પકડી રાખ્યા હતા અને આજે આમ કેમ બન્યું? એ તો હોઠો પડી જઈને પાછો જ ખસી ગયો. તેને થયું, મારું ચિત્ત દૂષિત તો નહીં થયું હોય? તેની અસ્વસ્થતા વધી ગઈ. પરંતુ શ્રી રામકૃષ્ણ જ્યારે સમાધિમાંથી બાહ્ય ભાનમાં આવ્યા અને એમણે ખુલાસો કર્યો ત્યારે છોટા નરેનને શાંતિ થઈ. વાત એમ હતી કે છોટા નરેને થોડાક દિવસ પહેલાં જ એક ઓપરેશન કરાવ્યું હતું. શાસ્ત્રો કહે છે કે એવી ક્ષતગ્રસ્ત યાને વાઢકાપ કરાવેલી વ્યક્તિએ સમાધિસ્થ પુરુષને સ્પર્શ કરવો જોઈએ નહીં. આ શાસ્ત્રવચનનો પુરાવો તે દિવસે અજાણતા જ મળી ગયો. પરંતુ છોટા નરેન કરતાં પણ પૂર્ણચંદ્ર ઘોષે શ્રી રામકૃષ્ણની અધિક પ્રીતિ સંપાદન કરી હતી. 13 વર્ષની વયનો આ પૂર્ણ વિદ્યાસાગર સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. રૂઢિચુસ્ત વાલીઓની બીકથી તે શ્રી રામકૃષ્ણને છાની રીતે મળી આવતો. શ્રી રામકૃષ્ણ તેને પ્રેમથી ભોજન કરાવતા, ધ્યાન ભજન વિશે સૂચનાઓ આપતા અને તેનું ગાડી ભાડું પણ દેતા. તેઓ કહેતા, પૂર્ણમાં ભગવાન નારાયણના જેવા કેટલાક લક્ષણો છે. તે સંપૂર્ણ સાત્વિક પ્રકૃતિનો છે. આધ્યાત્મિક પ્રકાશ મેળવવા માટે અહીં મારી પાસે આવનારા ભક્તોની જે તેજસ્વી હારમાળા મેં સમાધિમાં જોઈ હતી તેમાં આ પૂર્ણ સૌથી છેલ્લો છે. શ્રી રામકૃષ્ણના સાનિધ્યમાં પૂર્ણ ઊંડો આનંદ અનુભવતો. શ્રી રામકૃષ્ણએ તેને શક્તિની ઉપાસનાને પંથે વાળ્યો હતો. પૂર્ણની આધ્યાત્મિક યોગ્યતા તેમણે ચકાસી લીધી હતી. એક દિવસ બલરામે પ્રશ્ન કર્યો, આટલી નાની ઉંમરમાં પણ પૂર્ણમાં આવી ઉચ્ચ આધ્યાત્મિકતા પ્રગટ થાય છે, તેનું રહસ્ય શું હશે? શ્રી રામકૃષ્ણએ ઉત્તર આપ્યો, આ તેની પૂર્વજન્મોની સાધનાનું ફળ છે. આધ્યાત્મિકતાની પ્રાથમિક ભૂમિકા તો એ ક્યારનોએ વટાવી ગયો છે.
વૃદ્ધિ અને ક્ષયનો નિયમ તો દેહને લાગુ પડે છે, આત્માને નહીં. ઈશ્વર કોટી તરીકે ગણાતા પોતાના વિશિષ્ટ વર્ગના ભક્તોમાં શ્રી રામકૃષ્ણ પૂર્ણનો સમાવેશ કરતા. સહેજ સાજ પ્રયત્ન કરતા જ આવા ભક્તોની ગુપ્ત આધ્યાત્મિકતા પ્રગટ થવા લાગે છે. આવા પ્રકારના ભક્તો પ્રથમ ફળ અને પછી ફૂલ આવનાર દૂધી કે કોળાના વેલા જેવા હોય છે. આવા ભક્તોને ઈશ્વરના દર્શન થાય છે અને પછી આધ્યાત્મિક સાધના તરફ વળે છે. શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યા પછી પૂર્ણના જીવનમાં આધ્યાત્મિક ભાવોની ચડ ઉતર બહુ જ મોટા પ્રમાણમાં જોવામાં આવતી. અશ્રુપાત, રોમાંચ વગેરે લક્ષણો તો સાવ સહેજમાં દેખાતા. ધીમે ધીમે પૂર્ણ પોતાની સાધનામાં આગળ વધવા લાગ્યો, કારણ કે તેને હવે શ્રી રામકૃષ્ણ જેવા સદગુરુ સાંપડી ચૂક્યા હતા. આમ આ પ્રકરણમાં આપણે નાની મોટી વયના કેટલાક ભક્તોનો ઉડતો પરિચય મેળવ્યો. શ્રી રામકૃષ્ણનું ભક્તમંડળ તો આથી ઘણું વિશાળ હતું, પરંતુ આપણે આટલેથી જ અટકીએ.